નમસ્કાર. વરસાદની આગાહી અને વરાપ, શું છે સ્થિતિ, આવનાર સમયમાં શું પરિવર્તન આવી શકે છે, આ તમામ મુદ્દા પર વાત કરીશું. આપ જોઈ રહ્યા છો ગુજરાતનો આ નકશો છે, અલગ અલગ વિસ્તાર આપને દેખાતા હશે, આપ જોઈ શકશો. વિંડી માધ્યમે આપણે સમજવાનો પ્રયત્ન કરશું. તારીખ 6 એટલે કે આજની તારીખ 9 વાગ્યાની આ સ્થિતિ છે. જે જે જગ્યાએ તમને આ પ્રકારે કલર જોવા મળી રહ્યો છે તે તે જગ્યાએ હળવોથી મધ્ય વરસાદ નોંધાઈ શકે છે. આપણે પહેલા પણ આ મુદ્દે વાત કરી છે. ફરી એક વખત કે આવનાર સમયમાં અતિ ભયંકર અતિ ભારે વરસાદની આગાહી ગુજરાતમાં છે કે નહીં, શું તડકો નીકળશે કે નહીં, સ્થિતિ શું રહેશે, એ તમામ મુદ્દા પર આપણે વાત કરીશું. આ તારીખ 6માં 9 વાગ્યાની સ્થિતિ છે, પરંતુ આપણે આગળ જઈએ થોડા અને થોડી સ્થિતિ આગળ જોઈએ, 10, 11, 12 અને 2 વાગ્યાની સ્થિતિ જોઈએ તો 2 વાગ્યા સુધીમાં આ પ્રકારની સ્થિતિ થઈ શકે છે. સૌરાષ્ટ્રનો આ કાંઠા વિસ્તાર છે કે જ્યાં વરસાદ રહેશે. કચ્છનો આ કાંઠા વિસ્તાર છે ત્યાં પણ વરસાદ રહેશે. આ સાથે રાધનપુર, મહેસાણા, હિંમતનગર, પાલનપુર સહિતના ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ રહેશે. થરાદ સહિત મધ્ય ગુજરાતમાં પણ વરસાદી આગાહી છે. અમદાવાદ સહિત દક્ષિણમાં પણ વરસાદ રહેશે. થોડો હજુ આગળ જઈએ, 6 તારીખમાં 5, 6, 7, 8, 9, 10, રાત્રિના 10 વાગ્યાની આ સ્થિતિ છે. હળવોથી મધ્ય વરસાદ આપ જોઈ શકો છો. મધ્ય ગુજરાત સહિત ઉત્તર ગુજરાતમાં થોડો ઓછો વરસાદ રહેશે, જ્યારે કચ્છમાં પણ થોડો ઓછો વરસાદ રહેશે. અને ઓવરઓલ સ્થિતિ જોવા જાવ તો થોડી થોડી જગ્યાએ વરસાદ આવશે, હળવોથી મધ્ય વરસાદ. આપણે થોડા હજુ આગળ જઈએ, તારીખ 7માં રાત્રિના સમયે આ પ્રકારની સ્થિતિ હશે. કચ્છની સ્થિતિ જોઈ શકો છો તમે, ઉત્તર ગુજરાતની સ્થિતિ જોઈ શકો છો, મધ્ય દક્ષિણની સ્થિતિ જોઈ શકો છો. વલસાડ પાસે, સુરત વલસાડ પાસેની સ્થિતિ એ છે, છેલ્લા ઘણા દિવસથી ત્યાં વરસાદી આગાહી કરવામાં આવી રહી છે, ચેતવણી આપવામાં આવી રહી છે. આપણે આગળ જઈએ તો સવારના 6 વાગ્યાની આ પ્રકારની સ્થિતિ રહેશે. હજુ આગળ આપણે જઈએ, 7, 8, 9, 10 અને 12 વાગ્યાની સ્થિતિ. તારીખ 7માં 12 વાગ્યાની સ્થિતિ આ પ્રકારની સર્જાઈ શકે છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત હળવોથી મધ્ય વરસાદ આ તમામ વિસ્તારમાં નોંધાઈ શકે છે. કચ્છ સહિતનો આ વિસ્તાર આપ જોઈ લો. અને દક્ષિણમાં શું સ્થિતિ છે, સુરત સહિત વલસાડમાં વરસાદ હજુ પણ બતાવે છે 7 તારીખમાં પણ. આપણે હજુ આગળ જઈએ, 7 તારીખમાં સાંજના 6 વાગ્યાની સ્થિતિ શું છે. સુરત પાસે થોડો ઓછો વરસાદ રહી શકે છે.
ઉત્તર ગુજરાતમાં વરસાદ રહેશે. કચ્છ પાસેની સ્થિતિ શું છે? તો દરિયાકાંઠાનો વિસ્તાર આ છે, ત્યાં વરસાદ રહી શકે છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તાર પાસે થોડો થોડો વરસાદ રહેશે. ખાસ કરી વેરાવળથી દ્વારકા સુધીનો પટ્ટો છે, ઉનાથી દ્વારકા સુધીનો પટ્ટો છે, ત્યાં ખાસ કરી આ વિસ્તાર મહુવા, અલંગ, ભાવનગર પાસે આ સમયે 7 તારીખ 6 વાગ્યે ઓછો વરસાદ રહેશે. 11 વાગ્યાની સ્થિતિ જોઈએ ત્યારે પણ થોડો ઓછો વરસાદ જોવા મળી રહ્યો છે. 8 તારીખમાં સવારના 4ની સ્થિતિ, કાંઠા વિસ્તાર પાસે વરસાદ, ગુજરાતના મધ્યમાં રાજકોટ પાસે વરસાદ, ઉત્તર ગુજરાતમાં પાલનપુર, મહેસાણા સહિતના વિસ્તારોમાં વરસાદ, કચ્છમાં થોડો વરસાદ જોવા પડશે, ખાસ કરી દરિયાકાંઠાના વિસ્તારો પાસે. મધ્ય ગુજરાતમાં સ્થિતિ થોડી અલગ છે અને દક્ષિણમાં સુરત, વલસાડ જે રહ્યું છે ત્યાં વરસાદ રહેશે. તારીખ 8માં પણ 4 વાગ્યાની સ્થિતિ જોઈએ તો દક્ષિણમાં એ જ સ્થિતિ છે. સૌરાષ્ટ્રમાં દરિયાકાંઠા વિસ્તારોની અંદર આવશે વરસાદ અને થોડો વધશે. કચ્છમાં દરિયાકાંઠાની સ્થિતિ એ જ છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ રહેશે. આ 8 તારીખમાં રાત્રિના 9 કલાકની સ્થિતિ જોશો તો સૌરાષ્ટ્રમાં ઓછો વરસાદ, કચ્છમાં ઓછો વરસાદ, મધ્ય ગુજરાતમાં ઓછો વરસાદ, દક્ષિણમાં સુરત, વલસાડ પાસે અને ઉત્તરમાં મહેસાણા, પાલનપુર પાસે. આ ઓવરઓલ સ્થિતિ છે તારીખ 6થી તારીખ 8 સુધીની અલગ અલગ પ્રકારની સ્થિતિ જોવા મળે છે. એટલે કે આવનારા દિવસોમાં અત્યારે વિંડી છે તે કોઈ પણ અતિ ભારે વરસાદની આગાહી નથી કરતું. એટલે કે કેટલાય વિસ્તાર છે, તમે સુરત, વલસાડ જોશો, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા સહિતનો વિસ્તાર, ત્યાં વરસાદ રહી શકે છે, પરંતુ થોડા વિસ્તારોમાં ભારે વરસાદ રહી શકે છે. બાકી હળવોથી મધ્ય વરસાદ હશે અને હળવોથી મધ્ય વરસાદ પણ બદલાતો રહેશે. એવી સ્થિતિ પણ આવશે કે કેટલી જગ્યાએ તડકો નીકળશે. આપે જોયું દ્રશ્યોમાં કે જ્યાં કોઈ પણ જાતની અસર નહોતી દેખાતી ત્યાં તડકો નીકળી શકે છે, પરંતુ એ તડકો પણ લાંબો સમય નહીં રહે, કદાચ અમુક કલાકો પૂરતી હશે અને ત્યારબાદ ફરી હળવોથી મધ્ય વરસાદ આવી શકે છે. આ વિંડી કહે છે, આવનાર સમયમાં ખબર પડશે તે કેટલું સાચું છે. કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો આપના વિસ્તારમાં કેવી સ્થિતિ છે, ખાસ કરી આ પ્રકારની આગાહી કેટલી મદદરૂપ આવી રહી છે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.